ઓમ શ્રી ગણેશાય નમઃ જય શ્રી કૃષ્ણ મિત્રો અષાઢ માસની ગુપ્ત નવરાત્રિ ચાલી રહી છે અત્યાર સુધીમાં આપણે છ મહાવિદ્યાની વાર્તા સાંભળી અને આજે આપણે સાતમી મહાવિદ્યામાં ધુમાવતીની વાર્તા સાંભળીશું દસ મહાવિદ્યાઓની વાર્તા સાંભળવાથી મા સર્વ મનોકામના પૂર્ણ કરે છે સુખ સંપત્તિ સંતતિ પ્રદાન કરે છે અને અંતે મોક્ષ પ્રદાન કરે છે તો મિત્રો આ દસ મહાવિદ્યાઓની વાર્તા જરૂર સાંભળજો આજે સાંભળો સાતમી મહાવિદ્યા માધુમાવતીની વાર્તા જયંતી મંગલાકારી ભદ્રકાલિની કપાળિની દુર્ગા ક્ષમા શિવાધાત્રિ સ્વાહા નમો સ્તુતિ જય માતાજી ઓમ નમ પ્રિય ભક્તો આજે નવરાત્રિનો સાતમો દિવસ છે અને આજનો આ દિવસમાં કાલરાત્રિ અને ધુમાવતી માને પણ સમર્પિત છે શું તમે ક્યારે ધુમાવતી માતાજીની કથા સાંભળી છે તો હું તમને સંભળાવું છું શાંતિથી ધ્યાનથી સાંભળજો આ ધૂમાવતીમાં દસ વિદ્યામાંથી સાતમી મહાવિદ્યા છે આ માનું સ્વરૂપ વિદ્યા વિદ્યાવાનોનું છે વિધવાનું છે આમાં વિધવા છે આ દિવસે મહાકાળીની પણ પૂજા થાય છે મા ધુમાવતીની પૂજા આરાધના ત્યારે કરાય છે જ્યારે વ્યક્તિને બધી જ જગ્યાએથી નિષ્ફળતા મળી હોય બધી જ રીતે ભક્ત નિરાશ થઈને અંતમાં મા ધુમાવતીની પૂજા આરાધના કરે તો એમની સાધના જલ્દી ફળે છે માનવામાં આવે છે કે શોભાગ્યતી સ્ત્રીઓએ મા ધુમાવતીની પૂજા અને દર્શન ન કરવા જોઈએ પરંતુ ભલે સૌભાગ્યવતીને પૂજા દર્શન કરવાનું વર્જિત છે છતાં પણ માં ભલે વિધવા છે પણ તેના સંતાન સુહાગની રક્ષા હંમેશા કરે છે એની સંતાનના સુહાગની રક્ષા હંમેશા કરતા આવ્યા છે માટે દૂરથી આ માનું ધ્યાન કરી દર્શન કરવા જોઈએ અને ઓમ નમ શિવાયનો જાપ કરવો જોઈએ મા ધુમાવતીનો ઉપાસી ઉપવાસ કરવાથી વિપત્તિઓનો નાશ થાય છે તથા સ્થિર ગંભીર રોગથી મુક્તિ થાય છે મા ઘુમાવતીની ઉપાસના કરવાથી ફળ મળે છે કહેવાય છે કે આ માતાની નિરંતર સ્તુતિ કરવાવાળા ક્યારેય ધન વિહીન નથી રહેતા તેને દુઃખ અડતા પણ નથી મોટા મોટા મોટી મોટી શક્તિ પણ આ માં સામે ટકી શકતી નથી આ માનુ તેજ સર્વોચ્ચ કહેવાય છે પ્રિય ભક્તો આના પહેલા હું આ કથા મહિમા વિસ્તારથી સંભળાવું તો એના પહેલા તમે વિડીયો લાઈક અને શેર જરૂર કરી લેજો જય માતાજી કમેન્ટમાં જરૂર લખજો માં ધુમાવતીની સાધના કરવી એ બધાના હાથની વાત નથી બધી મહાવિદ્યા માતાજી સ્ત્રી આપે છે માં ધુમાવતી શ્રી વિહીનતા તેના સુપડામાં લઈને ચાલ્યા જાય છે જીવનથી દુર્ભાગ્ય અજ્ઞાન દુઃખ રોગ કલેશ શત્રુ વિદાય થઈને સાધક જ્ઞાન શ્રી પ્રદાન કરી થાય છે સાધકને જ્ઞાન અને શ્રી ભરપૂર પ્રદાન થાય છે આમાંને અલક્ષ્મી કહેવાય છે શ્રેષ્ઠા લક્ષ્મીની મોટી બહેન કહેવાય છે માધુમાવતી વિધવા સ્વરૂપમાં પૂજાય છે તથા આ માનું વાહન કાગડો છે આ માં સફેદ વસ્ત્ર ધારણ કરીને ખુલ્લા વાળમાં હોય છે ધુમાવતી મહાવિદ્યા એવી શક્તિ છે કે જે વ્યક્તિની અવસ્થાનું કારણ છે વિધવાના આચરણ વાળી આ મહાશક્તિ દુઃખ દરિદ્રની સ્વામીની હોવા છતાં પણ એના ભક્તો પર કૃપા કરે છે માં મલિન વસ્ત્ર ધારણ કરે છે લાંબા તથા વિરલ દાંતો વાળા છે હાથોમાં સુપડું લઈને ભક્તોના દુઃખ દરિદ્રને લઈને તેને પછાડી નાખે છે તથા કૃષ્ણ વર્ણના છે પૈડા વગરના રથો પર બેઠેલા છે પ્રિય ભક્ત દેવીનું મનુષ્ય દેવીનું મુખ્ય અસ્ત્ર છે સુપડું જેમાં માં સમસ્ત વિશ્વની વિશ્વને સમેટીને મહાપ્રલય કરી દે છે દસ મહાવિદ્યામાં દેવીને દારૂણ કહીને પૂજાય છે શ્રાપ દેવા નષ્ટ કરવું અને સંહાર કરવાની જેટલી પણ ક્ષમતા છે એ દે આ દેવીના જ કારણે છે ક્રોધમાં ઋષિઓના મૂળ શક્તિ ધુમાવતી છે જેવી રીતે દુર્વાસા અંગીરા ભૃગુ પર પરશુરામ વગેરે સૃષ્ટિ કલાહના દેવી હોવાના કારણે આ માને દેવી પ્રિયા દેવી પ્રિયા પણ કહેવાય છે ચતુર્માસ દેવીનો મુખ્ય સમય હોય છે જ્યારે આ માને પ્રસન્ન કરવામાં આવે છે દેશના કેટલાય ભાગોમાં કાળી ચૌદશ નરક ચતુર્થીના દિવસે ઘરનો કૂડો કચરો સાફ કરીને તમે અમારું બધું દરિદ્ર લઈને વિદાય થઈ જાઓ આવું કહે છે આવું બોલવામાં આવે છે તો આમાં બધું દરિદ્ર લઈને ચાલ્યા જાય છે પ્રિય ભક્તો અંતે આ માતા વિધવા કેમ છે આ માતા આટલા નિષ્ઠુર અને પ્રલયકારી કેમ છે આ જાણવા માટે ચાલો સાંભળીએ માતાની ઉત્પત્તિની કથા પ્રિય ભક્તો આ કથા એ સમયની છે જ્યારે ભગવાન ભોળાનાથ માતા પાર્વતીને કહી રહ્યા છે કે હે પાર્વતી આજે આપણા અતિથિ ગૃહમાં આપણા કૈલાસ પર બ્રહ્માજી અને વિષ્ણુ એમની પત્ની સાથે ભોજન કરવા આવી રહ્યા છે માટે તમે એમના ભોજનની પૂરી તૈયારી કરો હવે આ સાંભળીને માતા પાર્વતીએ બધા અતિથિઓ માટે ખાવાની વ્યવસ્થા કરી જ્યારે બધા અતિથિ ખાવા લાગ્યા બ્રહ્માજી વિષ્ણુ ભગવાન જમવા લાગ્યા તો તેમની પત્નીઓ જ્યારે જમવા લાગી પછી જ્યારે શિવજીનું ભોજન સમાપ્ત થવાનું હતું તો માતા પાર્વતીએ કહ્યું કે સ્વામી તમે ભોજન સમાપ્ત કરો એ ઉપરાંત તમે થોડું ભોજન મારા માટે પણ છોડી દેજો હું તમારું મૂકેલું વધેલું ભોજન ખાઈને તૃપ્ત થઈ જાઉં છું પ્રિય ભક્તો માતા પાર્વતીનો આ રોજનો નિયમ હતો એ ભગવાન ભોલાનાથ શિવજી જે ખાય એમાં થોડું વધારે અને જે એ વધેલું હોય એ જ માં જમે એમાં એમને અનંત તૃપ્તિ મળતી હતી માં પાર્વતીની હવે શું એ દિવસે ભગવાન શિવે માતા પાર્વતી માટે અન્નનો એક દાણો પણ ન વધાર્યો જ્યારે બધા હાથીથી ખાઈ ગયા ખાઈ ગયા ખાઈ જમી લે છે તો તેમણે જોયું કે શિવજીએ તો આજે એમના માટે જરાય ભોજન જ ન રાખ્યું હવે આ જોઈને તેમને બહુ દુઃખ થયું મા પાર્વતીને હવે તો ભૂખના મારે તેમની ખરાબ હાલત થવા લાગી મા પાર્વતી તો અન્નપૂર્ણા સ્વરૂપા છે એ તો બધા જગતની જનની છે બધા જીવો અને પ્રાણીઓનું ભરણ પોષણ કરે છે પણ આજે મા ભૂખના મારે વ્યાકુળ થઈ રહ્યા હતા હવે ભૂખથી એ એટલા બધા વ્યાકુળ થઈ ગયા કે તે ધ્યાન મગ્ન શિવજીની પાસે જાય છે અને એમની પાસે ભોજનની યાચના કરે છે માંગે છે ભગવાન શિવ એ સમયે એ સમયે ધ્યાનમાં લીન હતા તેમણે માતાના વચનને ન સાંભળ્યા એમ એમ કહો કે શિવજીએ તેમની વાતને ટાળી નાખી સાંભળી કરી નાખી હવે માતા પાર્વતીની ભૂખ તો ઉગ્ર થવા લાગી મા પાર્વતીને ક્રોધ આવવા લાગ્યો તેમણે કહ્યું કે હે સ્વામી હું જગતના સમસ્ત મનુષ્યને સમસ્ત જીવનનું પેટ ભરું છું અને આજે હું ભૂખથી તડપી રહી છું તમારી ફરજ છે કે તમે મારું ભરણપોષણ કરો તમે મને તૃપ્ત કરો પણ ભગવાન તમે મને ભોજન કેમ નથી આપી રહ્યા માં પાર્વતીના વારંવાર કહેવાથી પણ ભોળાનાથે આંખ ન ખોલી અને માં પાર્વતીના ક્રોધની તો સીમા ના રહી માં શિવને ગળી ગયા જ્યારે માં પાર્વતીજી શિવજીને ગળી જાય છે ત્યારે માતાના ઉદરમાં ભગવાન શિવ હાજર હતા અને તેમના કંઠમાં જે વિષ હતું એ પ્રભાવથી માના શરીરમાંથી ધુવાડો નીકળવા લાગ્યો અને જોત જોતામાં માના રેશમી વસ્ત્ર આભૂષણ અને સોળ શિંગાર અદ્રશ્ય થઈ જાય છે અને માં પાર્વતી એક વિધવાનું રૂપ ધારણ કરી લે છે માને તો ખબર જ ના પડી કે ક્રોધમાં આવીને એમનાથી શું થઈ ગયું જ્યારે એ ભાનમાં આવ્યા તો ભગવાન શિવે લીલા કરે છે અને માના ઉદરમાંથી બહાર નીકળી જાય છે તથા માતા પાર્વતીને કહે છે કે હે ઉમા તમે ભૂખવશ તમારા પતિને જ ગળી ગયા માટે તમે હવે વિધવાનું રૂપ ધારણ કરીને માતા ધૂમાવતીના રૂપમાં પ્રતિષ્ઠિત થઈ જાઓ તમે આ રૂપમાં હંમેશા ભૂખથી આતુર રહેશો અતૃપ્ત રહેશો તમારું શરીર દુર્બળ અને કાંતિ વિનાનું રહેશે તમે વિધ્યા તમે વિધવા માતા ધુમાવતીના રૂપમાં પૂજાશો જ્યારે માતા પાર્વતીએ જોયું કે એમનાથી આટલી મોટી ભૂલ થઈ ગઈ કે હું મારા પતિને જ ગળી ગઈ તો તેમને બહુ પછતાવો થયો ભોળાનાથે માને સમજાવ્યું કે આ તો બ્રહ્મા વિષ્ણુ અને મહેષને આ મારા અને મારાની મારી આ ત્રણેયની લીલા હતી મારા ત્રણેયની લીલા હતી આમાં તમારો કોઈ દોષ નથી હવે સમય આવી ગયો હતો કે તમારું સાતમું મહાવિદ્યારૂપ પ્રગટ થાય આ મહાવિદ્યારૂપમાં ભુમાવતીનું છે તમારું આ રૂપ લેવું અત્યંત જરૂરી હતું કેમ કે હરેક રૂપમાં તમે સૌભાગ્યવતી હતા અને તમારી સાથે હું હાજર હતો પણ આ રૂપમાં હું તમારી સાથે નહીં રહું આ રૂપમાં તમે નિષ્ઠુર દયાહીન થઈને પ્રાણીઓના દ્વારા કરવામાં આવતા પાપોને અને દંડો દંડ આપશો સૃષ્ટિમાં જેટલી પણ પ્રલયકારી ઘટના ઘટશે પૂર કાળ દુકાળ અતિવૃષ્ટિ મહામારી અનાવૃષ્ટિ આ તમારા પ્રકોપના કારણે થશે તેમજ મનુષ્યને કઠોરતાથી તેમના પાપોનો દંડ આપશો જેમ કે આ કામ તમારા મમતામય અને બીજા સ્વરૂપમાં શક્ય ન હતું કેમ કે જ્યારે તમે મમતામય સ્વરૂપમાં રહો છો તો તમને તમારા ભક્તો ઉપર બહુ દયા આવે છે તમે પાપીનો પણ પાપીઓને પણ માફ કરી દો છો માટે આ રૂપ લેવું તમારા માટે અતિ આવશ્યક હતું આ રૂપમાં તમે કઠોર અને ભયાનક દેખાશો આ રૂપમાં તમારી અંદર મમત્વ નહીં હોય અને તમે નિષ્પક્ષ પાપીઓને એના ઉચિત દંડ આપશો હે ઉમા હવે તમે તમારા ધુમાવતી રૂપમાં પરિવર્તિત થઈને તમારા સિંહાસન ઉપર બેસો માતા પાર્વતી બધું સમજી ગયા અને માએ ભગવાન શિવજીને નમસ્કાર કરી એમના રૂપમાં ધુમાવતીના રૂપમાં પ્રગટ થયા કારણ કે એમના શરીરમાંથી ધુવાડો નીકળતો હતો માટે તેમનું નામ ધુમાવતી થયું મા પૈડા વગરના રથ ઉપર વિરાજમાન છે અને એમનું વાહન કાકડો છે માએ એમના એક હાથમાં સુપડું લીધેલું છે પ્રિય ભક્તો માં ધુમાવતીએ કામનાઓને ખાવાવાળી એટલે કે નષ્ટ કરવાવાળી બાજુ ઈશારો કરે છે નિરંતર આ માની સ્તુતિ કરવા માટે નિરંતર આ માની સ્તુતિ કરવાવાળા ક્યારેય ધનવિહીન નથી રહેતા પ્રિય ભક્તો શ્વેત રૂપ અને ધૂમ એટલે ધુવાડો માને પ્રિય છે પૃથ્વીના આકાશમાં સ્થિત વાદળોમાં માનો નિવાસ છે પ્રિય ભક્તો માં પૂજા કરતા સમયે આવી રીતે ધ્યાન કરવું જોઈએ કે માં પ્રસન્ન થઈને આપણું અમારા બધા રોગ દોષ કલેશ તંત્ર મંત્ર ભૂત પ્રેત વગેરેને તેમના તમારા સુપડામાં સમેટીને અમારા ઘરેથી વિદાય થઈ રહ્યા છો આવું ધ્યાન કરો અને આપણને ધન લક્ષ્મી સુખ શાંતિ આશીર્વાદ આપી રહ્યા છે જ્યારે દુર્ભાગ્ય દુઃખ અને દરિદ્રતા લાંબા સમયથી પીછો કરતી હોય તો માધુમાવતીની દીક્ષા લઈને તેમને ઉપાસના કરવી જોઈએ જે શત્રુ મૃત્યુ સમાન કીડા આપી રહ્યા હોય ત્યારે ધુમાવતીની ઉપાસના કરવી જોઈએ ધ્યાન રહે કે માધુમાવતીની ઉપાસના કોઈ સારા ગુરુના સંરક્ષણમાં જ કરવી જોઈએ દીક્ષા લીધા વગર આ માનો મંત્ર જાપ ન કરવો જોઈએ દેવી ઘુમાવતી ધુવાડાના સ્વરૂપમાં વિદ્યમાન છે તથા પાર્વતીના ભયંકર તથા ઉગ્ર સ્વભાવનું પ્રતિનિધિત્વ કરે છે જેઠ માસની શુક્લ પક્ષની આઠમના દિવસે ધુમાવતી મનાવાય છે આ તિથિએ માનવ પ્રાદુર્ભાવ થયો હતો નારદ પંચ રાત્રના અનુસાર દેવી ધુમાવતીમાંથી ઉગ્ર ઉગ્ર તારા જેવા ઉગ્ર ભયંકર પ્રવૃત્તિવાળી દેવીઓને તેમના શરીરમાંથી પ્રગટ કર્યા છે ઉગ્ર સ્વભાવ ભયંકર ભયંકરતા વગેરે માં ઘુંટુમાવતીને જ અન્ય દેવીને પ્રદાન કર્યું છે દેવીએ ક્રોધ વર્ષ એમના પતિ ભગવાન શિવજીનો ભક્ષણ કર્યું હતું દેવીનો સંબંધ અતૃપ્ત ભૂખ સાથે છે દેવી સર્વદા અતૃપ્ત અને ભૂખી રહે છે પરિણામ સ્વરૂપ દેવી દુષ્ટ દેવતાઓના માંસનું ભક્ષણ કરે છે પરંતુ એમની ক্ষুধা શાંત થતી નથી માધુમાવતીનો કોઈ સ્વામી નથી શિવ છે તો પણ શૂન્ય ભૈરવ માટે આ વિધ આ વિધવા માતા માનવામાં આવે છે આ માની સાધનાથી જીવનમાં નિડરતા અને નિશ્ચલતા આવે છે માની સાધના અને પ્રાર્થના આત્માબળનો વિકાસ થાય છે પ્રાર્થનાથી આ મહાવિદ્યાના ફળની ફળથી દેવી ધુમાવતી સુકરીના રૂપમાં પ્રત્યક્ષ પ્રગટ થઈને સાધકના બધા રોગ અને શત્રુઓનો નાશ કરે છે પ્રબળ મહાપ્રલયકારી તથા સિદ્ધ પુરુષના રૂપમાં એ સાધકની ખ્યાતિ થાય છે જેમ સુપડાને ઝાટકીને કાકરા પથ્થરને અલગ કરાય છે એવી જ રીતે દુર્ગણોને અલગ કરી દે છે માં મા ધુમાવતીમાં શક્તિશાળી સ્વયં નિયંત્રતા છે ઋગ્વેદમાં રાત્રિ સૂકતામાં આ માને સૂકતા કહેવાયા છે માટે સુખપૂર્વક તારવા યોગ્ય છે અભાવ અને સંકટને દૂર કરવાવાળી માં કહેવાય છે ધુમાવતી તો એકવાર પ્રેમથી બોલો જય માધુમાવતીની જય જય મા કાલરાત્રિ જય મા અંબે ભવાની ઓમ નમઃ શિવાય મિત્રો આ હતી નવરાત્રિના સાતમા દિવસની મા કાલરાત્રિની અને માધુમાવતીની અતિ દુર્લભ કથા જો વિડીયો સારો લાગે તો લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલશો નહીં જય શ્રી કૃષ્ણ રાધે રાધે થેન્ક યુ